DNTV, a leading local news channel of Vadodara.
સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની ઘટનામાં પોલીસે લીમખેડા નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી છે. દાહોદમાં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાના બનાવમાં દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં જ હત્યારા આચાર્યની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ગત સોમવાર સુધીના 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. ત્યારે પોલીસને આરોપી આચાર્ય ગોવિંદ નટ તપાસમાં પૂરતો સહયોગ ન આપતા ફરીથી તપાસ કરવામાં ફરીથી 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. ગુજરાત ઇતિહાસમાં પહેલીવાર ગુજરાત પોલીસે માત્ર 12 દિવસમાં 1700 પાનાની ચાર્જશીટ નામદાર કોર્ટમાં રજૂ કરી, જ્યારે રાજ્ય સરકારે આ કેસને ચલાવવા માટે સ્પેશિયલ પીપી સરકારી વકીલની નિમણૂક કરવામાં આવી છે.